અલ્યા ક્યાંનો ફોન આવ્યો? ઓ હલો, એ આજુ બોલ્યો છો? રામ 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 રામ, શું કરે છે? હે અલ્યા ભલે આજુ હોય તો કોઈ છે નહીં, હાલ તો બધું કોયું કોયું છે. એવું છે એમ? આજ જ ના ના દવા તો હજી મારે કેટલી બાકી છે ખબર? પંપ ભરીને મેલ્યો છે તે હવે નાખવી જ છે. હું વળી કોઈ ઘડીક વિહામો કરું પણ અંબાઈ આજે પાછી આગાહી આલી છે, દવા નાખવું પડી કે? હા હા, એ તો હું મને આવી દઉં ઘડીકમાં. જો હા આવ્યું હા હો, મેલો તાર આ ઉતવાલમાં શું પાછો. હા આજે તો ખરા તેમે કોમની તેમે ફોન કરે ને હોજે કરતો હોય તો. આજે મારો બધો દવા નાસી પડી છે, હું એકલો રહી ગયો છું. મારે થોડુંક નવો પંપનું નળિયું બદલાવી છે, બદલાતી નહીં. અહીંયા શી ઓલમાં હજી ઓવે આ છુંછા બરોબર કાંઈ નાસી જી. હવે આવી ઓલ ઓમ લઈ જવાનું છે મારે.
માયા બેટા જો હારી કુરવી નાખવી નહીં. હવે કુંટળો મારવા દે. હા, આ ગોમના દારૂડિયા છે ને, ગોમના દારૂ પીન ફોન ભૂલી જોય, બાયક ઠોકે કુવામ પડે ચોક જોય. અને હું આ પીવું ને તારે તો ફોનમાં જ આવું છું. હવે હા,
બે દવા થઈ ગઈ એક જ પંપમાં. ઓય હેજા આવે છે અહીંયાના બાપાનું હોય એમ જો.
દાબડી મોઢા ઉડાડી મેલ્યો. મારો મોસમ ચમ માર્યો?
વાસણ મારું હું તો ઓએ
આ બાટલી પીએ એને કશું ના સડે, સમજો તું.
તું હોય શેતર પાડી પાડી મારા ખેતરમાં તમારે ના આવવાનું હોય. હાસું કહું છું ને કે પછી મારી કાંગડીને માર ખાઈ ખાઈ મરી જાઓ પાછા.
દાખવી છે, ના ના તાખવી છે, હેડે તારું મીશ બગાડ્યું.
આ ધરું બગાડી આ કપા પાકજો પાકજો આવ્યો છે, ખબર નહીં પછી.
શું સમજી લે તું?
અમે એક છાપે તમે દોધ આવતા હે બસ. ઓએ
યા તું સમજે શું હજી?
લે આજ આ છી છી મેં કઈ આવું જો અમન આવું પીતા હશે અમે વાત કરે છે.
ઉપાડી નાખ્યું પર હમણે. ઓય સમજો શું તમે મને હમણે
ખેજવાનો ફોન નહીં, દારૂ પીજા ને બારા આ કાળુજીને મારવાની વાતો કરે, ખબર નહીં તને ચૂંપાયું પડે ઓએ.
ઓછો પડી ગયો છે, ઓછો. હવે પગ ઉપર ઉભો રાખ્યો છો. સમજે શું તમે?
અરે મજા
તમે સમજે શું? લે હાલે સમજે શું તમે? સમજે.
ફોન તો મેં હવે મારવો જ પડશે. એક તો કપા મેચે છે પાછો.
આયા આયા
ઓ ભાઈ ઓય ઓય મારો બચ્ચા આવ્યો ગયો. કાઠું કોમ છે ભાઈ? હું તો કોઈ પીધેલા હોય તો ફોન ભૂલી ગયેલા હોય.
ચો જો ચો જલે
તે મારા ડિસ્કો કરે મારા બધા વગન ઢોલે.
લે આખુજી આવી ગયા છે, હવે મને જવા દે.
એટલે આ દારૂ ચો ભૂલું પડી ગયું? કેમ ઉડ્યા એટલા ખાવ ખાવ હમણાં?
અલ્યા ઓની મારો બેટા મને તો પૂંજરા ગુણ માર્યો.
એટલે હું તો કઈ ન બતા તો હસી રહ્યો હતો કે મારા વગન ઢોલે છે મારા ડિસ્કો કરી બે.
દાબડી મોઢો
શું શું?
અરે મારો કપા પાકે છે પાછો મારી મોય હેજવાન કીધું છે, મારો બેટો મને બાસી જઈ ગયો.
એટલે પણ તમે આપ છો આ દવા છોટવા આવ્યા છો, કોઈ મેવારા કરવા આવ્યા છો?
અરે જવા છોડતો તો ભલા આદમી, પણ શું શું હું આવતો તો મને ખબર નથી કે કપાસ એમ કઈ ફુવારો માર્યો કે તો મારો પેલો બાસી થઈ ગયો.
હા,
લો
એટલે આ તો દારૂ છે, તમને ખબર તો છે.
અરે પણ દારૂ તો છે, પણ મારું બીજું આવું ના પાડ્યું ચોય દારૂ
એટલે આ બધું લડાવા ના હોય અને તમે દવા નાખો, મોન લઈને હેડું
હે
ઓય
હું એના કાયરું મારું બધું આ પીજ્યું છે વધારે ને વળી તમને મારશે પાછું. મારે એમ તો ખરો છે,
મારે આ બાટલી લઈ લેવી છે પેલી તો બાટલી જ નહીં આવી. અને
પણ આ બાટલી વણો તો મારું બધું બધી હાલો બધું ચમચમ કરે છે.
એટલે તું એકલો પેલો થા, તને તો હું આલુ, તું એકલો પેલો થા.
એટલે હવે પાછા હમતોય છે. એટલે આ ભલા આદમી તમે તો માણસ છો, આ તો આમ પેલા ભૂંડરા જેવો છે, દારૂડિયો ના મોઢે ના લગાવરાય
બીજું સાચી વાત છે, પણ હવે લાગ્યો એનું શું?
તારે. હવે ઓય દવા નોખો, હું લઈને તું અને નકા મારશે તમને.
એટલે કોઈ ઘેર મેલવા આવો, ઘેર
લઈ જો લઈ જો ને કે આ તો મારો પેલો હોજ પડતો પડતો તો તો શું કર્યું?
ના ઘેર ઘેર.
મેલવા.
આબા ના જતા ને કે ભીડથી મને તો મારશે પાછો. હો હા સારું કર્યું જતો રહ્યો ને કે આજ તો કાળુજી ઉપર મારા બેટા દારૂ જરા ફોન વગર ના હો નક્કી જઈ ગયો. હવે કદી મૂંઝે ના લાગુ. પંપે દારૂ જેવો થઈ ગયો છે.